બાકી લીધેલા ગણાય કે નહીં લીધેલા ગણાય?
લીધેલા ગણાય, પણ એ લોકોને
પણ એ લોકોએ છૂટા કરી દીધા છે એમ કે.
લીધેલા એ રીતે લીધેલા, બાંયધરી પત્રક લઈને આપણે કે જો ઉપરથી ગ્રાન્ટ આવશે તમને ચૂકવણી કરવામાં આવશે.
તો આજ દિન સુધી ગ્રાન્ટ, પણ ધવલભાઈએ તો એમ કીધું છે કે બીજા દિવસથી લઈ લેવામાં આવ્યા છે, અમારી પાસે પ્રેસ not છે.
આવી નથી. લઈ લેવામાં આવેલા છે એ લોકો.
અને એમ્બ્યુલન્સમાં ત્રણ ડ્રાઈવરો અને એ લોકોને 14 જાન્યુઆરી 2022થી આરટીપીસીઆર વિભાગમાં સ્ટાફની નિમણૂક કરવામાં આવેલી. ત્યારબાદ 19 ઓગસ્ટ 2025ના રોજ મૌખિક રીતે એ લોકોને છૂટા કરી દેવામાં આવ્યા અને એમ્બ્યુલન્સના ડ્રાઈવરોને બી એ રીતના મૌખિક રીતે છૂટા કરી દેવામાં આવ્યા, જેમાં ત્રણ ડ્રાઈવર 17 વર્ષથી વધારે નોકરી કરી હતી આપણે. અને બીજી વાત કે મને જે માહિતી મળી કે આરટીપીસીઆર સ્ટાફને 19/8/2025થી આજ દિન સુધી નોકરી પર પરત લેવામાં આવ્યા નથી, એ સાચી વાત છે? અને હાલે એ લોકો સવારથી બપોર સુધી પોતાની ફરજ પર હાજર રહે છે આજની તારીખ સુધી. હવે એ લોકોએ જ્યારે રજૂઆત કરી ત્યારે જે આપણા સાંસદ સભ્ય છે માન્ય ધવલભાઈ પટેલ સાહેબ, એમણે જે માહિતી આપી હતી અને પ્રેસ not બી આપી હતી કે એ લોકોને પરત લઈ લેવામાં આવ્યા છે. તો એ સાંસદ સભ્યોએ જે કીધું છે પરત લીધા છે, એ લીધા છે કે નહીં એ મારે જાણવું છે.
આપણે ત્યાં RTPCRનું એ લોકો નિમણૂક કરી હતી જ્યારે કોરોના વખત હતો ત્યારે.
એ વાતની સાહેબ, સાંસદ સભ્યએ એણે જે પ્રેસ not આપી છે કે હું ઋષિકેશ પટેલને પત્ર લખ્યો છે અને તમામને લઈ લીધા છે, ફરજ પર લઈ લીધા, એમાં સચ્ચાઈ કેટલી?
પછી હા, લખ્યો છે, જાણ કરે છે, એ લોકોને જાણ કરી લીધી છે. સાહેબે ઉપર જાણ કરી દીધી છે ઋષિકેશ પટેલ સાહેબે.
લીધા છે કે નથી? એ ગોળ ગોળ જવાબ નહીં આપો, લીધા કે નથી લીધા?
એ લોકોને અત્યારે
આજની તારીખ સુધી લીધા કે નથી લીધા? તે ધવલભાઈએ જે વાત કરી છે કે લઈ લીધા છે, લીધા છે કે નથી લીધા?
આપણે લીધા છે એ રીતે લીધે છે કે એ લોકો અહીંયા કામગીરી બજાવે છે, અત્યારે પણ બજાવે છે, પણ એ લોકોને જે સેલરી છે ઉપરથી ગ્રાન્ટ આવશે ત્યારે આપણે ચૂકવી શકીશું.
એટલે હાલની તબક્કે લીધેલા ગણાય કે નહીં લીધેલા ગણાય?
લીધેલા ગણાય, પણ એ લોકોને
પણ એ લોકોએ છૂટા કરી દીધા છે એમ કે.
લીધેલા એ રીતે લીધેલા, બાંયધરી પત્રક લઈને આપણે કે જો ઉપરથી ગ્રાન્ટ આવશે તમને ચૂકવણી કરવામાં આવશે.
તો આજ દિન સુધી ગ્રાન્ટ, પણ ધવલભાઈએ તો એમ કીધું છે કે બીજા દિવસથી લઈ લેવામાં આવ્યા છે, અમારી પાસે પ્રેસ not છે.
આવી નથી. લઈ લેવામાં આવેલા છે એ લોકો ઉપર.
આ વાંચો તમે, વાંચો તમે, આ પ્રેસ not લઈ લેવામાં આવી છે એમ કીધું છે.
હા
અમારી પાસે જે વિગત છે તે પરત લેવાયા, પરત લેવાયા તો પછી એમને પગાર કેમ નહીં આપ્યો?
હા, પગાર આપણે લીધેલા એ રીતે લીધેલા કે જો ઉપરથી ગ્રાન્ટ આવશે તો એ લોકો પગાર આપીશ.
તો નહીં લીધેલા ગણાય ને, પછી નહીં લીધેલા ગણાય ને.
એટલે આપણે
મારે એ જ જાણવું છે સાહેબ, લીધા છે કે નથી લીધા?
હું તમને હવે કદાચ આજે ગ્રાન્ટ આવી જાય, આપણે લીધેલા કહેવાય ને, પણ ગ્રાન્ટ ના આવે, ઉપરથી ગ્રાન્ટ નથી આવી.
હા, પણ આજની તારીખ સુધી તો નહીં લીધેલા ગણાય ને. આજની તારીખ સુધી લીધેલા ગણાય કે નહીં લીધેલા? સાહેબ, તમે ખોટો જવાબ આપો છો. તો માન્ય સાંસદ સાહેબે એમ કીધું છે કે એમને લઈ લીધા છે.
ના ના, હું જવાબ
આ 2600નો પ્રેસ not છે, આ પેપર આઉટ બી થયું છે. આજે કઈ તારીખ થઈ? 16 તારીખ થઈ. આજ દિન સુધી લેવાયા છે કે નથી લેવાયા, પગાર આવશે ને પછીની વાત છે. મારો પ્રશ્ન એ છે કે એમને લીધા છે કે નથી લીધા?
લીધા છે એ રીતે કે બાંયધરી પત્ર સાથે કે જો ઉપરથી ગ્રાન્ટ આવશે તો એ લોકોને પગાર ચૂકવવામાં આવશે.
હા હા, આજ દિન સુધી લીધા કે નથી? આજની તારીખ સુધી લીધા કે નથી લીધા?
એ લોકોને લીધેલા છે, નોકરી કરે છે, પણ એ લોકોને બાંયધરી પત્ર સાથે કે ભાઈ તમને બાંયધરી પત્ર સાથે.
લીધા છે ભાઈ, તમને લીધા છે?
હા હા,
બાહેધરી લખીને આપીએ છીએ.
પણ આજથી સુધી તમને આજની તારીખ સુધી લઈ લીધા છે કે કેવું?
લઈ લીધે તો કેવી રીતના કે બાહેધરી લખીને અમે આપીએ અમારી જવાબદારી પર.
જવાબદારી પર.
મતલબ લઈ લીધા તો નહીં કહેવાય ને?
નહીં, નહીં, નહીં.
નહીં કહેવાય ને? શું કરવાનું સાહેબ? એવું તમે મૌખિક સૂચના આપીને કાઢી મૂકો. હવે તમને કોઈ મૌખિક સૂચના આપીને તમારી ખુરશી પરથી કાઢી મૂકે સાહેબ કેવું લાગે? આ લોકો બચારા 15-17 હજારમાં 17-17 વર્ષ નોકરી કરે.
આપણે સરકારનો જે નિયમ છે એમાં તો આપણે કંઈ નહીં કરી શકીએ ને, આપણે રાહ જોઈએ છે.
સરકાર લેખે. હવે તમે જે લેટર આપ્યો તે અજમેરાને લેટર આપ્યો છે. અજમેરાને વાત પણ એ કીધી આપણા દવાખાનામાંથી કે આ રીતના આ લોકોને કાઢવાના છે. તો સાહેબ આટલા વર્ષથી નોકરી કરીને એનું અચાનક છૂટા કરી દેવામાં આવે એ કેટલું યોગ્ય લાગે?
અમને 2/8ના રોજ અધિક નિયામકનું અમારી જે મિટિંગ હોય દર મહિને ગાંધીનગરમાંથી, એમાં આપણા સેક્રેટરીના ધ્યાનમાં આવ્યું હતું કે આ લોકો આ 2 વર્ષથી જે ફરજ બજાવે છે, આપણે કોરોના કાળમાં લીધેલા હતા, એ લોકોને છૂટા કરવા.
હા હા
એટલે અમારા સાહેબની સૂચનાથી એ લોકોને અહીંયાથી આપણે, અને એ લોકોને લીધેલા આઉટસોર્સમાંથી અજમેરીમાંથી, એટલે અજમેરી એ લોકોને પગાર કરતા, એટલે આપણે અજમેરીના એ લોકોનો સ્ટાફ પાછો આપી દીધો. એ રીતે આપણે એ લોકોને કરેલું છે. પછી આ લોકો મળવા ગયા હતા ધવલ સાહેબને, અને ધવલ સાહેબે એવું કીધું કે મેં ઉપર વાત કરી છે ઋષિ ધવલ સાહેબને.
હા હા હા
હવે એ અમે આ લોકોને નોકરીમાં બીજા દિવસે જ આવે છે, પણ વિથ બાંયધરી પત્ર સાથે કે જો એ લોકોનું સેલેરી ઉપરથી ગ્રાન્ટ આવશે તો એ લોકોને પગારની ચૂકવણી કરીશું, તો ગ્રાન્ટ ના આવે તો અમે તમને પગારની ચૂકવણી નહીં કરીએ.
હા, એમ કે કઈ તારીખમાં સાહેબ પગાર થઈ જાય એ લોકો?
એ લોકોની ગ્રાન્ટ ઉપરથી આવે એટલે અમે અહીંથી 10 તારીખ લગીમાં થઈ,
ના, એમ કઈ તારીખમાં થતી? 10 તારીખ લગીમાં થઈ. અને અત્યારે 16 તારીખ થઈ, મતલબ એ આવે એવી કોઈ શક્યતા ખરી?
અને એ લોકોને ચાલુ પગાર થાય. હા, શક્યતા નથી. એ હવે ઉપર અમને એ લોકો એવું કીધું કે તમારે જો કામનું ભરણ વધારે હોય તો તમે રીસ્ટ્રક્ચર કરીને એ લોકોને સમાવેશ કરી શકીએ.
હા
તો એના માટેનો અમે લેટર ઓલરેડી લખી નાખ્યો છે 21/8નો અધિક નિયામકની અંદર કે અમારી રીતે કામની ભરણ વધારે થાય છે.
હા હા
આપણે ત્યાં દર મહિનાના તમે જોવા જાઓ તો 40,000ની આજુબાજુ માસિક રિપોર્ટ થાય છે. લોહી જે આપણે આપીએ છીએ એ પણ એવરેજ 25ની આજુ બોટલ આપીએ. તો આ કામનું ભરણ રહીને આપણને ઉપરથી મંજૂરી આપે તો પછી એ લોકોની ગ્રાન્ટ આવી છે.
પણ હા, હમણાં તો સાહેબ એ લોકો હા બપોર સુધી આવીને જતા રહેશે, તો ત્યારબાદ એ લોકોનું કામ કોણ કરે?
કામ તો અહીંયા છે જ સ્ટાફ આપણો. આ લોકોને એક્સ્ટ્રા કોઈ એવી પોસ્ટર નથી કે અહીંયા આગળ આપણે એ લોકોને લીધેલા
મેં સાંભળ્યું છે કે પટાવાળાને એ કર્યા કરે છે, એવું કંઈ છે સત્યતા એમાં કેટલું?
કોઈ નહીં ને. અહીંયા તો આપણે આ લોકોને અત્યારે જે આપણો સ્ટાફ છે એ સ્ટાફ અત્યારે એ લોકો ફરજ બજાવે, એ લોકો એમને હેલ્પ કરતા હતા.
હા, પણ આમની જે કામગીરી હતી એમની કામગીરી કોણ કરે છે અત્યારે?
એ લોકો એમની કામગીરી આપણે ત્યાં ઓલરેડી 5 સ્ટાફ છે જ લેબ ટેકનિશિયન, આ લોકો એમને હેલ્પ કરતા હતા.
આપણે બે એ છે, કોમ્પ્યુટર ઓપરેટર છે, એ આપણા કોમ્પ્યુટર ઓપરેટર મદદ કરતા હતા. બે પટાવાળા હતા આપણે, એ બે પટાવાળા અત્યારે એ લોકોને આપણે જે પટાર એ લોકોને હેલ્પ કરે છે.
બરાબર. હવે સાહેબ એ લોકોને ફરી લેવાશે કે નહીં લેવાશે?
સ્પેશિયલી એ હા,
નહીં લેવાશે તો અમે અહીંયા ધરણા પર બેસી જાઉં ગેટના આગળ.
એટલે હવે તો સરકાર જ્યાંથી ઉપરથી આવે કે ભાઈ એ લોકોને
પણ ધવલભાઈએ તો એમ કીધું છે કે લઈ લીધા છે.
ધવલભાઈ એ રીતે કીધું છે કે અમે ઉપર રજૂઆત કરી છે, જે રીતે મેં 21/8માં કરેલી છે.
પણ એને તો પ્રેસ not આપી છે કે ધવલભાઈ લઈ લીધા, તો પછી એ તો લઈ લીધા જ ગણાય, તો તમારે લેવું પડે. એનો મતલબ એ છે કે તમે સાંસદ સભ્યનો હુકમ બી નથી માનતા એ લોકો.
હુકમ માની લીધો એ લોકો બધા તો છે જ અત્યારે બાંયધરી પત્ર પગાર
હા, તો લઈ લો એ લોકોને. પગાર કાં આપતા છે એ લોકોને? આમ જ રડાવશો ને મફતમાં.
તો હવે જો જ્યાં લગી ગ્રાન્ટ નહીં તો હું કેવી રીતે આપી શકે?
તો ફોન કરો ધવલભાઈને, ગ્રાન્ટ નાખો કે આ લોકોની.
એ એમને કાલે જ વાત થઈ, સાહેબે પણ ઉપર વાત કરી છે ઋષિભાઈ સાહેબને, એટલે ઉપરથી જ્યારે મંજૂરી એટલે લોકો ગ્રાન્ટ આવી ગઈ.
અમે 7 દિવસનો સમય આપીએ છીએ, 7 દિવસમાં નહીં થશે બોલાવો ધવલભાઈને, ભાઈ આ સમય તો આવો કે બાકી આજે ખોટા તાયફાઓ કરે છે કે લઈ લીધા લઈ લીધા, એમાં તો બિલકુલ અમને સચ્ચાઈ લાગતી નથી, કારણ કે જો લઈ લીધા હોતે તો આજે એ લોકોનો પગાર થઈ ગયેલો હતો. સાચી વાત ને સાહેબ?
સાચી વાત.
એટલે હાલની તારીખ સુધી લેવાયા તો નથી. આ અમારી રજૂઆત છે અને એમાં સ્પષ્ટ ખુલાસો બી માંગ્યો છે કે જે ધવલભાઈએ કીધું છે કે આ સ્ટાફને લઈ લીધા છે, તેમને લીધા છે કે કેમ એની ચોખવટ કરવી, અને જો ન લીધા હોય હોસ્પિટલ ખાતે અને પ્રાંત કચેરીએ રજૂઆત કરવા ગયા હતા કે જે ધરમપુર સ્ટેટ_હોસ્પિટલ ખાતે ફરજ બજાવતા આરટીપીસીઆરના કર્મચારીઓ અને એમ્બ્યુલન્સ પર નોકરી કરતા ડ્રાઈવરોને જે મૌખિક સૂચના આપીને છૂટા કરી દેવામાં આવ્યા છે, એમને પરત લેવા માટેની રજૂઆત કરવામાં આવી. અને અગાઉ જે આ રજૂઆત માન્ય સાંસદ સાહેબે કરી હતી અને એમણે ઋષિકેશ પટેલને પણ પત્ર લખીને જણાવ્યું હતું કે એમને પરત લઈ લેવામાં આવ્યા છે, પરંતુ જે બાબત અમે આજરોજ સુપ્રિન્ટેન્ડન્ટને પૂછતા એમણે પણ ગોળ ગોળ જવાબ આપ્યો અને એક જ વાત એમાંથી સ્પષ્ટ થયું કે એમને આજની સુધી લેવામાં આવ્યા નથી. જે કોરોના જેવી મહામારી હતી એ સમયે એમણે ફરજ બજાવી હતી અને જો એ લોકોને છૂટા જ કરવાના હતા તો કોરોના પછી એટલે તરત છૂટા કરી દેવા જોઈતા હતા. 2-3 વર્ષ ઉપયોગ કરી અને પછી છૂટા કરી દેવું કેટલું યોગ્ય? અને મને તો એમના દ્વારા એવી પણ માહિતી મળી કે કોઈક નેતાને મળવા ગયા તો એમણે એમ કીધું હતું કે તમને તો મજૂર તરીકે રાખેલા હતા, મજૂરનું કામ પડતું એટલે હવે તમે ઘરે બેસો. એવા જવાબ આપવા કેટલા યોગ્ય? એટલે માન્ય સાંસદ સાહેબને અમારી વિનંતી છે કે તમે જે કીધું હતું કે એમને બધાને પરત લઈ લેવામાં આવ્યા છે એ વાત બિલકુલ પોકળ સાબિત થઈ છે. જો તમે સાચા અર્થમાં આ લોકોની મદદ કરવા માંગતા હોય તો એમને તાત્કાલિક લઈ લેવામાં આવે, નહીં તો પછી એ સાબિત થશે કે માન્ય વાંસદાના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ સાહેબ જે જેઠાલાલ નામનો એમના માટે ઉપયોગ કરે છે એ ક્યાંક અહીંયા સાબિત નહીં થઈ જાય. પોતે સાચા છે એ સાબિત કરવા માટે એમણે એમને તરત લઈ લેવા જોઈએ. કારણ કે અમે સુપ્રિન્ટેન્ડન્ટને મળ્યા તો એમણે એમ જ કીધું છે કે એમના માટે સરકારશ્રી તરફથી લેવાનો કોઈ અમને અત્યાર સુધી આદેશ મળ્યો નથી, જેથી એ લોકો પોતાની રીતે આવવું હોય તો આવે સેવા માટે. મારે એમને પૂછવું છે કે શું તમે પેલી ખુરશી પર બેસીને તમે પોતે સેવા આપી શકશો? તમને પગાર મળે છે એટલે તમે નોકરી કરો છો, બાકી તમને પણ કોઈ કહે ખાલી સેવા કરો તો તમે પણ 5 દિવસમાં ખુરશી છોડી દે. પરંતુ આ લોકો છેલ્લા 1.5 મહિનાથી પગાર વિના પોતાની ફરજ પર સવારથી બપોર સુધી આવે છે અને આગામી દિવસોમાં જે એમને ન લેવામાં આવ્યા તો અમે હોસ્પિટલના ગેટ આગળ આ તમામ લોકો સાથે ધરણા પર બેસીશું.